સરકારી દવાખાનામાં સારવાર લઈ રહેલા માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી તે વ્યક્તિની સારવાર લેતા દરમિયાન ઇજાગ્રસ્ત વ્યક્તિના સમાચાર લેવા ગયેલા પત્રકાર પર પણ માથાભારે ઈસમો દ્વારા હુમલો કરવામાં આવતા મામલો બિચક્યો હતો આ મામલાની માહિતી નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારિયાને થતા હરજીભાઈ બારિયાના નેજા હેઠળ કામ કરતા તમામ પત્રકારો ઘટના સ્થળે પહોંચ્યા અને મહુવા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દર્જ કરાવી માથાભારે રમેશ દેવીલાલ પહાડિયાને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી રિપોર્ટર હનીફ ખાન સેક્યુલર ગુજરાત ન્યૂઝ મહુવા શું નામ છાપનું આપનું રાસદ અચ્છા શું બનાવ બઈનો તો બનાવમાં એ બનાવ્યું હતું કે સરકારી દવાખાના અંદર અંદર આ બધી પબ્લિકો જતી હતી તો મેં પૂછ્યું કે ભાઈને કે શું થયું હતું કે કંઈ મગજમારી થઈ એમ કરી કોણ કોની સાથે બનાવવાનો હતો એ કોઈ પબ્લિકની મગજમારી ચાલી હતી ને તેનો હું કવર કરવા ગયો હતો હવે ત્યાં મેં ઊભો રહ્યો મેં વિડીયો ઉતારતો હતો એ સમયે એક રમેશભાઈ કરીને છે રમેશભાઈ દેવીલાલ આવીને મારી ઉપર એકદમ જ હુમલો કર્યો એમ હું મારી પત્રકારીથી કામ કરતો હતો અને એક પત્રકાર પર આવીને હુમલો કરીને જાનથી માર આવી રીતના મને ધમકી આપી એમણે અને મને આ ભાગની અંદરમાં ઢોલ ઢાફડ અને ગુપત માર માર્યો છે જેની સારવાર મેં સરકારી દવાખાનામાં લીધી છે અને મને રેફર કર્યો છે અત્યારે હું બાળકી જાઉં છું ટ્રીટમેન્ટ માટે હું એક પત્રકાર તરીકેથી કામ કરતો હતો તેની અંદરમાં તમે એફઆઈઆર કરાવી હા એફઆઈઆર મોવા પોલીસમાં દાખલ કરાવી છે એમના વિરુદ્ધમાં સામેવાળાનો અરેસ્ટ કર્યા હા કર્યા છે બીજું કંઈ કહેવું છે તમારે ના અત્યારે કહે નહીં કે પર પોલીસ કડકથી કડક કાર્યવાહી કરે કે આવી રીતના પત્રકાર પર હુમલો કરવો એ અનિશ્ચિત નથી અને એમણે હુમલો કર્યો છે તે બદલ એમની પર કડકથી કડક કાર્યવાહી કરે નમસ્કાર હું રાશિદ ખાન મોહમ્મદ ખાન પઠાણ હલચલ ભારત સાઉથ ગુજરાત હેડ તરીકે હું ફરજ બજાવું છું જે સુરત જિલ્લાના મહુવા તાલુકાની અંદર કાલે હું નોરાની મસ્જિદ પાસે ઊભો રહ્યો હતો તે સમયે લોકોનો ટોળું સરકારી દવાખાના તરફ જતા જોઈ હું પણ તરત ત્યાં સરકારી દવાખાના પહોંચ્યો હતો તે સમયે મેં જોયું કે બે ઇસમોના માથા પરથી લોહી વહી રહ્યું હતું અને એમાંથી એક ઈસમને હું પૂછી રહ્યો હતો કે ભાઈ તમને શું થયું છે તેનો હું મારે ન્યૂઝ તરીકે ન્યૂઝમાં પ્રસારિત કરવા માટે મારા વિડીયો ઉતારી રહ્યો હતો તે સમયે અનિલ રમેશ પહાડિયાએ મને વિભષ્ટ ગાળો દીધી હતી અને એ અનિલના પપ્પા એટલે કે રમેશ દેવીલાલ પહાડિયાએ મારા ઉપર આવી કે તું તારા ધંધા બંધ કર અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી અને મને મારા ગાલ ઉપર બે ચાર લાફા મારી દીધા હતા અને મારી પર જીવ લેણ હુમલો કર્યો હતો એ સમયે મેં તરત પોલીસને પણ જાણ કરી હતી અને ત્યારબાદ તત્કાલ ધોરણે મેં હરજીભાઈ નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ તરીકે જે રહ્યા છે એમને મેં જાણ કરતા હરજીભાઈએ તત્કાલ ધોરણે મહુવા અને બારડોલીના પત્રકાર મિત્રો અને બાકીના તમામ ચેનલોના પત્રકાર મિત્રોને જાણ કરી અને મોહવા સરકારી દવાખાનાની અંદરમાં કે ભાઈ એક પત્રકાર પર હુમલો થયો છે તેની જાણ હરજીભાઈએ તત્કાલ ધોરણે કરી હતી અને મોહવાના પીઆઈ સાહેબ પારગી સાહેબ અને મોહવા પીએસઆઈ રતપુર સાહેબને તત્કાલ હરજીભાઈએ જાણ કરતા તાત્કાલિક ધોરણે મારી પાસે મોકલાવ્યા હતા અને દરેક પત્રકાર મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું કે હરજીભાઈના કેલા અનુસંધાન પર દરેક પત્રકાર મિત્રોએ આવી મને સારવાર અપાવી હતી ત્યારબાદ મારી સાથે મોડે સુધી મુવા પોલીસ સ્ટેશનની અંદરમાં મને એફઆઈઆર ફાળવવાની અંદરમાં સાથ સહકાર આપ્યો હતો અને સૌથી વધારે હું હરજીભાઈ નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ નો આભાર વ્યક્ત કરું છું અને એમની ટીમનો પણ આભાર વ્યક્ત કરું છું અને તત્કાલ ધોરણે એમના ટીમના જારા ખાન એ પણ મને સારો સહકાર આપી અને દરેક અધિકારીઓ સાથે વાતચીત કરી અને મારી એફઆઈ ફળાઓની અંદરમાં સાથ સહકાર આપ્યો હતો એ દરમિયાન બાકીના તમામ પત્રકારોનો બી હું આભાર વ્યક્ત કરું છું કે સાંજે મોડે સુધી મને સાથ સહકાર આપ્યો હતો સમાચારો ની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારો ની ઝડપી માહિતી મેળવો